Surat શહેરમાં કાપોદ્રા સિલ્વર ચોક ક્રિસ્ટલ પ્લાઝા સાથી રૂમ નામની હોટલની આડમાં દેહ વેપારનો ગોરખ ધંધો ચલાવતા સંચાલક તથા ગ્રાહકોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી કાપોદ્રા સર્વેલન્સની ટીમ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી મહિલાઓના શારીરિક શોષણને લગતા ગેરકાયદેસરની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી નેસ્ત નાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમી મળી કે કાપોદ્રા સિલ્વર ચોક ક્રિસ્ટલ પ્લાઝા સાથી રૂમ નામની હોટલમાં બહારથી એજન્ટ મારફતે ગ્રાહકોને હોટલ પર મોકલી હોટલ સંચાલક સાથે મળી ભારતીય મહિલા મોકલી તે મહિલા પાસેથી ગ્રાહકો પાસેથી રૂપિયા લઈ ગ્રાહકોને શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડી Oyo હોટલની આડમાં મહિલા પાસેથી દેહ વેપારનો ગોરખ ધંધો ચલાવે છે. જે હકીકતને આધારે કાપોદ્રા પોલીસે સિલ્વર ચોક પ્લાઝા પહેલા માળે 64-1, દુકાન નંબર 112, 113માં સાથી રૂમ નામની Oyo હોટલમાં રેડ પાડીને સંચાલક કાલુરામ બસ્તીરામ સરગરા અને કસ્ટમર જિગ્નેશ સાગાણી, રહેવાસી મોટા વરાછા સુરતવાળાને ઝડપીને બંને આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા 1700, મોબાઈલ ફોન નંગ 2 રૂપિયા 65,000 મળીને કુલ મુદ્દામાલ રૂપિયા 66,700 રૂપિયાનો જપ્ત કરીને કાપોદ્રા પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.